કાકા.
શું હાલે?
ભાઈએ હાથમાં મિલ્યો હે.
અલા, તારી બેને શું કામ હે? આ એ હુતું નહીં, આ વિક્રમજી પી રે તો આપણે ચાલુ કરવું.
તું ને તાર ભાઈ નકરા નરવા જા, તાર કાકાને કઈ કામ જ નહીં કરવા દીધા.
તો આ બોયડી ઊભી ને બે બોયડી.
એની બેને શું હે છે, દાડી એ લઈ જાવ ને ઘરે બેઠી બેઠી ઓર્ડર કરતી હશે.
ઓવે.
આ થઈ રહ્યું ને આ થઈ રહ્યું ને.
વાત
આ ઈવો ટાપુ નહીં કરતો કઈ ઘરે.
બોરા લીધા, મેં કીધું તું બોરા લાવવાનું.
વેલ લે જા, જેટલા ખાવા એટલા જાજે.
આ ઓલો નાનો રે હારો જઈલો હો તમારે.
કાંટા વાગે.
શું?
કાંટા વાગે હે.
તને શું કહું, બુરા ખાવા લઈ આય, શેઠાણી નહીં આ હાજર એટલે તાવ સુધી વેણે ને કચીલી હે.
હોવે ને. પણ ઓલા જયલા ઓલી લેતો આવજે, નાના ઓલી.
શું કહું, બહુ ફેરવતું નહીં.
અને તમે ક્યારે આવો ઘરે?
હારો બાતલ પાછો.
હવે આવે છે ને, તું જા બુરા વેણી જા.
તારા કરતા ઓલો જયલો હારો નલા, જયલા ઓલી વેણ તો આવજે.
એ તો વેણ છે, તમે રહો ને.
ના કે એનું એનું કરશે યાર, ભાઈનું નાનાનું નહીં વિચારે.
બધાનું કરજે. એ અલા કાચા ચા એ.
એ એ, આ બાતલ પાછો, હાય બાતલ પાછો.
એ, આ અલા ઓલા શેઠાણીનો નહીં જીવ હારો.
એ મેલા.
કાચા ચા એ ખીર બના.
આમ રેને, આબુ હે, રેને.
કાંટા નહીં કાંટા હારા લાગે.
કાચા હારા લાગે.
આ લાવો ને.
અલા પણ આ તો અલા રે મેલા હા.
અલા એ આ આમ તો જો બુરા પણ બુરા જુઓ.
એ વિક્રમજી માપો મારે થપ્પો આપણો.
એ કાચા તમે ખેડો છો ને, ઠપ્પો આપડવાનો. કાચા ખેડવો હો.
એમ કઈ બધા ખાવા લાગી ગયા.
ખાવો તો પડે જ ને.
અલા એ
જાજી તાર બેન જાજી જા કે ઈ આવે રે જાજી તું.
એટલે જયલા ઓલી લીધા કે ના લીધા તે?
માર કરવાનો ચાલુ.
હમણાં ખાતો હા, એમ ઉપરાણા લઈ લઈને જ બગાડ્યા હે.
અલા મારશો નહીં.
એ આ બોડી હારે વળી જાય.
અલા તું કાચા ના તું અંદાજી જા તાર બેન કહેજી કે આવે રે હો.
આ એ બોરા.
એ હારું.
જા. અલા યાર ને તું એ શું બુડા મોડ થાય.
જીવડા હે.
હવે આમાં તા હાડકા આવે ખાઈ જા ને તને ચા કઈ નડે હે.
ઘરે અલા હેડા બોરા ઓલી મળે અલા આમ
એ વિક્રમજી અલા એ ઓલા આવશે ને તો મારે ઠપકો આપણો થાય હારું,
અલા, ખોટા તમે પાકા ખાવા તો જીવડા હે, નકરા છોકરા ના ખવડાવાય.
એવું નહીં, મારે રોજ અહીં હેડવાનું. આ તો હવે ઓન આમને હાથું રાખ્યું, મશીન મૂક્યું, આ તો પોર જતા રે અને આ પણ મારે બધું આપણો થાય, તમે લઈ જાઓ.
કાયમ ઠપકો પડકાજી ને આપણે આવું ના કરે, કોઈનું કરાટું હશે બગાડ. વાત કરો.
તો પછી.
અલા પ્રકાશજી.
શું?
હારું સિગરેટ કેમ આમ થતું? બે ત્રણ દાડે ને કયો ડીઝલ ઘાટી જતો લાગે.
કોઈ ના કાઢે કાઢતા હે.
કાઢેલા મેલા કે છે બે ત્રણ દાડા થાય.
મેલા.
ભાઈ એવું નહીં.
ત્રણ દાડે ને એક જ ધારે થાય.
પણ લેટ નહીં થાતું, ટાંકી બાંકી તૂટેલી નહીં ને, એ જોયું, ચેક કર્યું?
તો જોયું.
તૂટેલી નહીં.
કર્યું નહીં.
તો ખરી ચાને ટૂંકા પાડો છો, મેં તો આ બાજુ ઘરે.
હા, બોલો ને પણ.
હેડો ને તાર તમને કઈ આમાં તેડવાના હોય?
અને તમે શું વાત કરતા હતા?
ઈ તો એમ કહું.
આટા આવે બોરા ખાવા આવો હો.
ડીઝલ કોક કાઢી જાય બે ત્રણ દાડે ડીઝલ હાવી થઈ રે, ત્રણ દાડે ની એક ધારી વખા પડે. અત્યારે ખેતર પીર્યું હોય ને મારે બોલો.
હેડો ને હા, કોઈ ના કાઢે હગાજી કાઢે કાઢે કોઈ અત્યારે કોઈ ચોરી કરે
ના ગાડે કોણ કાઢે ડીઝલ? કોઈ ના કાઢે, કોણ કાઢે?
ના, ના, મેલા
એવા ડીઝલ કાઢે.
આ તો કહું હું ખાલી તમને કોઈ.
ના કાઢે, કાઢતા હશે.
એટલે આમાં ચેવું હે ખબર હે?
અને હું શું કહું હું?
હા.
કીધું એક મારામાં એક વસ્તુ પડ્યું બીજામાં.
શું પડે?
હે?
એ બોરા પડ્યા હે, દે લાવો.
લાવો તો અમી ખાય, લાવો લાવો.
હાલો.
લાવો.
હાડો હવે ખાટા ખાટા હેડે જાય.
હાલો, હાલ ને બકરી મોટા.
મોટું આ તો મારું.
જબર બોરું હે હો.
હારું.
ગરિયા જબર હો.
હારી જ ખીચામાં હતું ને.
એ જોવાનું શું હોય?
હારું, તમે વેલાજી હતા તો તમે પ્રકાશજી બી આમ હું આ વિક્રમજીની એક વસ્તુ બતાવીને આવું.
હા તે હારું હારું.
હો.
હવે શીખડા શું બતાવે?
ના કેવું તો આપણે તો હારું પર.
આ નથી અમારા હાંભળવી તમતાર જી કહેવું હોય કહો, વાત કરે, તારી વાત
ના, આ તો અમારે બી હકવાની વાત છે.
અલા, અલા.
જો.
એ અલા. એ મારી એકલે નહીં જોઈ જીવ હોય ને હકીકત હવે દેખાડ બધાને.
એવું કરું?
હોય દેખાડ.
અમારે કઈ જો હવે આની વાતમાં કઈ ઠકાણું હોય?
ના પણ શું હે તારે, શું હે કઈ દે.
એ રે જો ખાલી 5 જ મિનિટ.
હમણાં બાંગ્લાદેશ નું હેન્ડ ઈ નહીં દેખાડતા ને.
અરે આ જુઓ વિક્રમજી.
એ નહીં, આ શું છે શીખડા?
આ જુઓ.
મેલા ના આ લાઈટ તો ફૂલ કર.
બોલ તો ખરો દેખાય હે?
લાઈટ તો ફૂલ જ છે જુઓ.
તમે જોઈ લો પણ હું જોઈ લઈશ.
જુઓ.
આ મેલા આ તો તું હે વિક્રમજી.
એ તો
શું ઈ તો?
આ તમારા મશીનમાં
મોચા હું.
તમારા મશીન નું ડીઝલ કાઢીને જાય જાય હરો, જુઓ આખો video જુઓ તમે.
જુઓ ખાલી.
ત્યાંની હીરી અને નીરજ માળા.
હે
મારું મશીન હે? એમ નહીં પણ જોવા હરખું ના જોવો તો ખરા.
અલા મેલા તું જ છે, જો જોઈ લે video
એ આ જુઓ, હું કપા મારીને આટો મારીને આવતો હતો ને ત્યારે મેં બનાવ્યો.
એ બકરી મોઢા.
હું જીરામાં જતો હતો.
એ, તને શરમ આવે છે, શરમ આવે છે?
એ કાઢ્યો. આ તમારું ડીઝલ હે?
દો દો તમ તાર આવર કરવાનું ઓલા તારે.
આજનો નહીં, કેદો
નજરે ભાન હે ને?
એ આજનો નહીં, કેદો કાઢે.
આ ડીઝલ તમે લઈ જાજો.
આ પરકાજી મશીનમાં કાઢી ગયા હતા.
15 લીટર ડીઝલ લાય.
પરકાજી, તમારા મશીનમાં કાઢતો હતો.
હે?
હું નહીં કાઢતો.
મારા મશીનમાં?
હોવે, તમારા મશીનમાં કાઢતો હતો.
હે?
આ તો મેં ભારે તો.
બકરી મોઢા.
હે?
હવે તારે video બનાવી લીધો, ચાહીને બનાવી લીધો.
હા તો બનાવી લીધો, બનાવી. હવે કાઢીશ.
હવે હશે વાત, મારી ભૂલ થઈ ગઈ. આપણો મારી વાત.
હા બોલો.
એવું નહીં.
કશું નહીં. કાલ મને 10 લીટર ડીઝલ દઈ જાજી ઘરે.
10 લીટર મેં કાઢ્યું હોય તો 10 લીટર દઈ જાઉં.
ત્રણ દાડા મારું 15 લીટર ડીઝલ દઈ જાજી.
પણ એવું નતું, મારે 5 વીઘા ઓલી થઈને ડીઝલનો ખર્ચો કરવો એટલે થોડું થોડું લઈ જવું.
પણ તારા ડીઝલ લેવું તો મોઢા માગી લે તો અમે તને આલ દોત.
હા,
એમ એમ કરી, એમ એમ કરી, એનું ખેતર આખું પાઈ નાખ્યું હોય.
ના હાલે
કોકના મશીન બંધ
ખેતર એનું પાઈ નાખ્યું આખું એમને.
હા કેરા લો.
ના અમે નાખ્યું જ નહીં હોય, બધું તમારું લઈને પૈ દીધું હશે.
આખું એમનું
તું હવે અમાર મશીન એવો ચેટલા કેનલ પડ્યા તું બધા ફરી વળ્યો હશે.
લીટર લીટર કાઢે તો એનું ખેતર પી જાય.
હા.
હે?
ના અમે કોઈના નહીં કાઢ્યું એમ તો.
તો કનામ કાઢ્યું મારી એકલામાં જ?
આ તો તમારા video આવે એટલે નાખે, તમારામાં ચા કાઢવાનું હતું?
હા.
4 લીટર કાઢ્યું છે, 4 લીટર છે તમારા.
ભગવાને માફ નહીં કરે તને ભગવાને એમ કહું.
આમાં ડીઝલમાં શું હોય? કેટલું કાઢ્યું, કેટલું કાઢ્યું હશે?
શું હોય? રે રે
4 લીટર જેવું હોય.
ત્રણ દાડા હા, તું કાઢી ગયો.
આ ત્રણ લેપો આ ઊભું રહ્યું કે ના મશીન ઊભું રહ્યું? તે ના કાઢ્યું તો પીજો જ કે નહીં?
મેં કીધું કાઢલું વિક્રમજીને કહું કઈ હવે પૈસા વાળી પાલતી હે ને.
શું કાઢ લે હવે ભૂલે તું હવે.
હુવા હુવા પૈસા વાળી પણ તું આમ સામે માગી લે તો એમને માલ દો તને.
ગમે એવું હોય પણ આવું ના કરાય. હાચી નીતિ ને હેડાય.
ભૂલ થઈ જાય આ તો હવે.
બાકી નેચે વાળો નહીં જોતો, પણ બાકી ઉપર વાળો તો જુવા હે તો એમના તો બીવો.
કાઢી લીધું મેં કીધું 5 વીઘા ઓલી છે ને મારે જાવું ઠટું ઠટું ડીઝલ લેવા.
તો બસ.
પણ અમને કેવું તો એમ કહો અમે લેવા જઈએ એના ભેગું લેતા હોત.
તમે તો કઈ ના લાવો, મને ખબર આ તો હવે કોહડા.
તો અલા તું
અલા બધું લાવજો તારે એવું હોય તો પૈસા મોઢા માગલે કે ભાઈ મારે એમ નહીં વિક્રમજી, એને કહી દે કે ભાઈ મને 1000 રૂપિયા હાલો, મારે ડીઝલ લેવા જાવ પાપ હોય તો હાલ દો છું એમાં.
હવે આ તો ઠીક છે હવે જાવ દે, શરમ માટી આવે હે. હા હા.
તે હાલો હવે પછી હવે આવી ભૂલ નહીં કરીએ બીજું શું ને.
ના કરાય તો આ
હા હા.
હે
તો ઘરાનો હે ને એટલે હવે જવા દે બીજું હવે શું.
હા તો હું કપા વાળા સીધા આંટો મારવા આવ્યો તો મેં કીધું લાય કોઈ જીરે જાતા હું.
પણ બાપ વખત ભાજ નાખો કોઈ દી મશીને આ હેડું ભૂલી જાય.
પણ વાંધો નહીં, તમારું કાઢ્યા હું પૈસા આલી દઈશ, હવે મેલો લપો
હારું
એ વાત
બસ જવા દે.
તો હવે.
તો પછી
સાંભળો.
એમ નહીં, આ તો મેલા શું કહું ઘર
હા, લો અને આ બકરી મોટા આ તો બરાબર હે.
એ નહીં, એ તો બરોબર કર્યું.
હાડા તેમાં
એ તો બરોબર કર્યું શું.
અને આ તો ઘરના હે તને જાતા કર્યા અને બીજાના તે કાઢ્યો હોય તો કેસ કરી નાખે તો
હા,
પણ બીજા ના કાઢું ઘરના હતા એટલે
હા
આ તો હું આ
કાઢ્યું.
એમ નહીં, એવું નહીં.
કપા આંટો મારવા આવ્યો તો ને મેં કીધું લાય કોઈ જીરે આંટો મારતા હું.
હવે તું તારો કે તાર જોડે પૈસા નહીં, તું કાઢીને અને કયો કે ભારી જાય તો મશીન વાળો
હા તો તું હતો ને કે આમ ઉપાડીને પટકવાનો હતો.
કેસ કરી નાખે, હલવી જઈશ.
મારા હારું મેં કીધું એમ નહીં, મેં કીધું નહીં ખબર પડે કાઢવા ઓલી થોડું કાઢવા શું ખબર પડી જાય છે.
અને હવે ના કાઢતો.
હવે કાઢતો શું આવી
હારું હેડો.
અને વિક્રમજી આ તમારે ડીઝલ.
થાય શું કરવાનું હવે તો કોઈનું ના લો.
હા કેન્યન બે
એવા લઈ જાઓ હવે તમે તો ડીઝલ નાખી દેજો, પૈ દો કઈ નાખું પાવ. પણ આનો હવારે નાખજો હવે બીજું શું.
નાખતા હોય
હા નાખતા હોય ને ભેગા ભેગ જવાય ઉભા.
તો તમે ઉભા રહો બા આવીએ
કેન્યન મેકતા
હા ઉભા તો
તરત. હાડો નાખતા આવો.
ઉભા રહેજો હો.
ઉતાવળ રાખજો.